સાયબર ગુનાઓ સામે સરકારનું સત્તાવાર હથિયાર, National Cyber Crime Reporting Portal. નમસ્કાર મિત્રો, દેશભરમાં વધી રહેલા સાયબર ક્રાઇમ સામે હવે નાગરિકો એક સશક્ત મંચ ઉપર પોતાનો અવાજ ઉઠાવી શકે છે. એ છે ભારત સરકારનું National Cyber Crime Reporting Portal, જેની વેબસાઇટ છે cyber crime dot G O V dot in. આ પોર્ટલનો મુખ્ય હેતુ છે સાયબર ક્રાઇમના શિકાર બનેલા નાગરિકોને એક સુરક્ષિત અને સરળ માધ્યમથી ફરિયાદ નોંધાવવાની સુવિધા આપવી અને એને યોગ્ય એજન્સી સુધી પહોંચાડવાની જલ્દી કાર્યવાહી કરાવવી. ખાસ ફીચર્સ કે જે આપના માટે છે: મહિલાઓ અને બાળકો માટેનો ખાસ વિભાગ, બ્લેકમેલિંગ, મોર્ફ કરેલી ફોટો, અશ્લીલ વીડિયો કે સોશિયલ મીડિયા પર અયોગ્ય વર્તન માટે ખાસ Women Child Related Cyber Crime વિભાગ ઉપલબ્ધ છે. ફાઇનાન્સિયલ ઠગાઈ સામે reporting, O T P fraud, fake loan app, online ખરીદીમાં ફ્રોડ કે બેન્કિંગ છેતરપિંડી માટે ફાઇનાન્સિયલ ફ્રોડ વિભાગ છે કે જ્યાં તત્કાલ ફરિયાદ કરી શકાય છે. અને સાથે ટ્રેક your complaint, અરજી કર્યા બાદ તમારો કેસનું સ્ટેટસ ચેક કરવા માટે આ એક અલગ ફીચર છે કે જે નાગરિકોને વિશ્વાસ આપે છે. ચોથું છે રિપોર્ટ સસ્પેક્ટ, રિપોર્ટ એબ્યુઝ. કોઈ શંકાસ્પદ નંબર, ઈમેલ, વેબસાઇટ કે સોશિયલ મીડિયા હેન્ડલ જો તમને સાયબર ગુનામાં સંડોવાયેલા લાગતા હોય તો એ પણ તમે રિપોર્ટ કરી શકો છો. શા માટે ખાસ છે આ પોર્ટલ? કોઈ પણ પોલીસ સ્ટેશન સુધી જવાની ઝંઝટ નથી. ઘર બેઠા મોબાઈલ કે કમ્પ્યુટરથી ટ્વેન્ટી ફોર બાય સેવન ફરિયાદ કરી શકાય છે. દરેક ફરિયાદને રાજ્યના સાયબર સેલ સુધી મોકલવામાં આવે છે. ગુનાની ઝડપી નિવારણ માટે ટેકનોલોજી આધારિત કાર્યવાહી શક્ય બને છે. સરકારનો સ્પષ્ટ સંદેશ છે કે સારું ઇન્ટરનેટ વાપરો, ખરાબ ઉપયોગ સામે અવાજ ઉઠાવો. જ્યારે પણ તમે સાયબર ક્રાઇમનો ભોગ બન્યા હોવ, તરત જ જાઓ cyber crime dot G O V dot in પર અથવા તો એમની હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી ઝીરો. આ વિડીયોને વધુથી વધુ શેર કરજો, જેથી તમામ લોકો સુધી આ માહિતી પહોંચે. Stay safe, stay protected. જય હિન્દ.